મિની બાંગ્લાદેશનો સફાયો કરવા શરૂ કરેલું અભિયાન અચાનક આટોપાવી લેવાયું. કોની સૂચનાથી આ ઓપરેશન બંધ કર્યું છે એ હજી બહાર આવ્યું નથી, પરંતુ આ ઓપરેશન દરમિયાન પાંચસોથી વધુ કોર્પોરેશનના અધિકારીઓ, કર્મચારીઓ, પચાસ બુલડોઝરો અને પચાસ ટ્રકો, આ બધું એમાં હતું. રાતોરાત એને પાછું ખેંચી લીધું. રહસ્ય હજી ઘેરું છે. બીજી વસ્તુ એ છે, સૌથી અગત્યની વાત એ છે કે આ ઓપરેશન અવિચારી પગલું હતું એમ કહીએ તો પણ ચાલે. એક આ મારું મંતવ્ય છે, મીડિયાનું મંતવ્ય નથી, કે ઓપરેશનની શરૂઆત કરતા પહેલા ચારે બાજુથી પોલીસના ચુસ્ત બંદોબસ્ત થઈ અને આખા વિસ્તાર, કારણ કે આખા વિસ્તારમાંથી જેટલા જેટલા બંગલાદેશીઓ અને આતંકવાદીઓ શંકાસ્પદ લાગે એને પકડીને જેલમાં પૂરવા જોઈએ. પણ આ ઓપરેશનથી એવું બન્યું કે ગેરકાયદેસર ઘૂસણખોરો બંગલાદેશવાસીઓ અને આતંકવાદીઓને છટકી જવાની તક મળી અને જુદી જુદી જગ્યાએ છટકી ગયા. માત્ર બરોડા સ્ટેશનથી ચોત્રીસ બંગલાદેશવાસીઓ, થોડાક પુરુષો, થોડીક સ્ત્રીઓ અને બાળકો એ પકડાયા અને સરકારે સંતોષ લીધો. ત્રીજી વસ્તુ છે કે આ બંગલાદેશીઓ સામે આ લલ્લુ પઠાણની ગેરકાયદેસર વસાહત ઊભી થાય છે એવી ત્યાંના જાગૃત નાગરિકોએ રાજ્યપાલ સુધી ફરિયાદો કરી હતી, પણ રાજ્યપાલનું પણ ન ઉપજ્યું. નો સરકારને ફરિયાદ તો કરી હોય, પરંતુ આ બધાના છેડા, લલ્લુ પઠાણના છેડા એવું કહેવાય છે કે દિલ્હી સુધી અને કમલમ સુધી ફેલાયેલા છે. અને એવું પણ ન્યૂઝ અહેવાલ છે કે કમલમ ઉપર, કમલમ એટલે ગુજરાતનું ભાજપનું મુખ્ય કાર્યાલય, કે એની ઉપર બુલડોઝરો અને આ ભૂમાફિયાએ કબજો મેળવી લીધો છે. અને આપણા જે પ્રદેશ પ્રમુખ છે એની પ્રવૃત્તિ આપ સૌ જાણો છો, એની ચર્ચા કરાઈ નહીં. ત્રીજી વાત એ આવે છે મહત્વની, જે વર્ષોથી ચાલે છે કે રાજકીય પક્ષોએ પોતાની મતબેંકો ઊભી કરવા આવા ગેરકાયદેસર રીતે ઘૂસેલા બંગલાદેશીઓના બનાવટી દસ્તાવેજો ઊભા કરી અને ભારતનું નાગરિક અપાયું, નાગરિક પણ અપાયું છે, નાગરિકત્વ અપાયું છે. આના માટે બધા રાજકીય પક્ષો જવાબદાર છે. છેલ્લે તારણ એ આવે છે કે અત્યાર સુધીના કોર્પોરેશનો, કોર્પોરેશનના કમિશનરો અને અધિકારીઓ આ વસાહત, ગેરકાયદેસર વસાહત થવા દેવા માટે જે આંખ આડા કામ કર્યા છે એ બધા સામે પગલાઓ લેવા જોઈએ. જોઈએ.